અરે, આ રસ્તો ક્યાં જાય છે? તો કેમ છો ભાંડુ? આજ બંકો જાય છે માઉન્ટ, તો દેખતા રહેજો. રસ્તામાં મને ખબર નહીં પણ આ બંજીરાવાલા મળી જાય છે. એમને દેખતા દેખતા અમે પકડી લઈએ છીએ માઉન્ટનો રસ્તો. બાઇકમાં પેટ્રોલ ફૂલ હતું તો મેં કીધું ઘુમાઈ નાખતો, અને તો બાઇક જ આડું કરી નાખ્યું. ભાઈ, મને લાગતી હતી ડર, પણ મારા ભાઈબંધ કે અમને વિડીયામાં લે, તો અમે લઈ લીધા. રસ્તામાં લોકેશન મળી જાય છે એટલે મસ્ત મસ્ત ફોટા પાડીએ છીએ ને પછી પહોંચી જઈએ છીએ માઉન્ટના ગેટમાં. ગેટમાંથી એન્ટ્રી લઈને અમે દેખવા લાગી છીએ. હોટલમાં ખાલી દેખવાની છે, અંદર નથી જવાનું હો ભાઈ. પછી બંકો ચડી જશે ઘોડા ઉપર. ઘોડો તો ધીમો ચાલતો એટલે ના ચાલે ભાઈ. ઘોડાને કીધું ભાગ, તારો જબરો ભાગ્યો. પછી હું અને ઘોડો બંને થાકી ગયા તો મેં વિડીયો બનાવી નાખ્યો મસ્ત વાલો. વિડીયો બનાવીને પકડી લઉં છું ગુરુ શિખર જવાનો રસ્તો, અને બસમાં દેખ્યું તો આ ગાડીઓ તો સાવ નજીક નજીકથી જાતી હતી. મારા અને મારા ભાઈબંધનો શ્વાસ તો ફૂલી ગયો. માઉન્ટ આબુનું જોરદાર લોકેશન દેખતા દેખતા અમે પહોંચી જઈશે ગુરુ શિખર. ગુરુ શિખર તો જોરદાર હતો, પણ મંદિરમાં વિડીયો નતો બનાવવા દેતા. પછી અમે નીકળી જઈશે બહાર, પણ તમે કાચમાં દેખતા રહેજો. ફરવામાં તો બૂમ પડી ગઈ, પણ ટ્રાફિક નડી હો ભાઈ. હવે બંકો કહે છે બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયામાં.